જે લોકોએ પહેલી વખત એસબી હિન્દુસ્તાની ચેનલના ના ડાયરેક્ટર અને કોમેડી એક્ટર એવા ભરતસિંહને જે પહેલી વખત ગીત ગાતા સાંભળ્યા છે પરંતુ હજી મારા ભાઈ આગળ તમે સાંભળો તમને ખબર પડે કે ખરેખર યાર એવા ગીતો ગાય છે હા યાર ગીત સાંભળ્યા પછી તમે એવું જ કહેવાના છો કે જો ભરતસિંહ ગીત ગાવાનું ચાલુ કરી દેશે તો ખરેખર આખા ગુજરાતની અંદર કલાકારની ટોપ લાઈન ની અંદર તેમનું નામ આવવા લાગશે આવું જ કહેવાના છો તો આજના વિડીયોની અંદર યાર વધારે વાર નહીં કરીએ સૌથી પહેલા અને તરત જ એકવાર જે ભરતસિંહે આજે જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો આમ તો તમે બધાએ દરરોજ એસબી હિન્દુસ્તાની ચેનલના કોમેડી વિડીયો જોવો છો પરંતુ આજે જે ભરતસિંહ ગીત ગાયું છે એમને સ્ટુડિયોની અંદર એ ગીત સાંભળતા જો અને ગીત પસંદ આવે છે તો ખાસ કરીને આ વિડીયો લોકો સુધી શેર કરજો આમ તો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર લાખો માણસોએ જોયો છે છતાં પણ તમારામાંથી કોઈ બાકી રહી જતું હોય તો એકવાર આજનું આજનું ભરતસિંહ જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો જેથી કરીને યાર તમને પણ ખબર પડે કે યાર એસબી હિન્દુસ્તાની ચેનલ ના જે એક્ટરો છે એમની અંદર યાર એક જ પ્રકારનું ટેલેન્ટ નથી અલગ અલગ પ્રકારના ટેલેન્ટો ભરેલા હશે એટલા જ માટે આખા ગુજરાતની અંદર અત્યારે વનવે ચાલી રહી અને આવનાર સમય અંદર પણ તેઓ ખૂબ જ આગળ આવવાના હશે તો લેક વાર આજનો આ વિડીયો જોતા છે